લાઠી રોડની અક્ષરધામ સોસાયટીને રોડ રસ્તા અને સફાઈની અગવડતાથી કર્યું હલ્લાબોલ. amreli ની અક્ષરધામ સોસાયટીના સ્થાનિકોએ હલ્લાબોલ કર્યું હતું. amreli પાલિકા કચેરીએ ઢળતી સંધ્યાએ સ્થાનિકોએ રામધૂન બોલાવી હતી. પાલિકાના એન્જિનિયર પાસે સ્થાનિકોએ હૈયાવરાળો ઠાલવી હતી. પાલિકાના એન્જિનિયરને અક્ષરધામ સોસાયટીની મહિલાઓએ ઉધડો લીધો હતો. સોસાયટીના સ્થાનિક પાલિકા દ્વારા 10 વર્ષથી સફાઈ અને રોડ રસ્તાઓ ન બનતા હોવાથી પાલિકા સામે રોષ ઠાલવ્યો હતો.
બહારથી બંધ કરી બધા.
બોલો તો અંદર જાવ તો.
તમારો રોડ આખો કમ્પ્લીટ કૌશિકભાઈ ભાઈ શુક્લભાઈને ખબર છે. અને સતત મેં કીધું અમારું જે ધર્મનગર પૂરું થઈ જાય ને પછી તમારો રોડ હું લઈશ, એટલે તમારો કોન્ટ્રાક્ટ નહીં.
પણ ધરમનગર
આજે તમને કહું ને, આ તો પ્રમુખને અમુકને ખબર પડતી, પ્રમુખને વર્ક ઓર્ડર આપી દે પછી એ પોતાની મોખે કામ કરવા મળે. આટલું વધી છે.
આજે અમે 5 વર્ષથી રહેવા આવ્યા.
2020માં અરજી કરેલી છે.
કેટલી રાડો પાડી છે અહીંયા.
બે
રામધૂન અઠવાડિયે અમારે ચાલુ કરવી પડી. આ સમય આવો જ ન જોઈએ. તમે બેઠા હતા તો જવાબ નતા દેતા.
આપણે છે ને 2-5 લાખની વસ્તુ છે ને, 400 મીટરનો રોડ છે ને, બહુ જાજી એટલે એમાં મંજૂરી માટે થઈ જાય ને. તો આ ગ્રાન્ટ છે ને એપ્રિલમાં ગ્રાન્ટ હવે રિલીઝ થાય, બધી ગ્રાન્ટ છે ને રિલીઝ એમાં થાય. એટલે આપણે જ્યારે 10 આની પહેલાં 10 મારે.
બોલો. હાલો, મારું નામ ભાવનાબેન પરમાર છે. અમે અક્ષરધામ સોસાયટીમાંથી ટેલિફોન એક્સચેન્જના ક્વાર્ટર પાસેથી આવ્યા છીએ, લાઠી રોડેથી. અમે રોડ રસ્તા બાબત અહીંયા આવ્યા હતા, પણ અહીંયા કોઈ અમને સારો જવાબ નથી મળ્યો. સાહેબ કોઈ હાજર નથી એકેય. અને અમે 5 વર્ષથી હેરાન થઈ છીએ આમને રોડ રસ્તા બાબત. તો અમારે આગળ ક્યાં પગલાં લેવા હવે અમે વિચારશું. અત્યારે અમને કોઈ જવાબ મળ્યો નથી. હવે અમારે શું કરવું?
અમે નગરપાલિકાએ આવ્યા હતા રોડ માટે અને વેરાના સમયે વેરો ભરીએ છીએ, બરાબર. અને અત્યારે કંઈ બહુ અમને કંઈ જવાબ મળ્યો નથી, કંઈ થઈ જશે એટલું કીધું, ક્યારે થશે એ કંઈ કીધું નથી.
અરજી આપી હતી ને શું
મારું નામ છે ભદ્રેશભાઈ રવિશંકર ભટ્ટ. અમે નગરપાલિકામાં આજ આવેલ છે અને રોડ બાબતમાં અમે આવેલ છે અને અમારો રોડ 2020માં અમે અરજી આપેલ છે, છતાં પણ આ લોકોએ અમને કંઈ જવાબ આપેલ નથી. અને એણે આજે અમે રામધૂન બોલાવી સતત અને એને આજે અમને કીધું કે તમને 1 મે તમને રોડ બાબતનું અમને કીધેલ છે. લેખિતમાં અમને કાંઈ આપ્યું નથી, ખાલી મૌખિક અમને કીધું છે.